પારડી પંચલાઈ સાઈધામ ખાતે શ્રી સત્ય સાંઈ પ્રેમ પ્રવાહિની રથ આવી પહોંચતા ભક્તોએ ધામધૂમથી સ્વાગત કર્યું. આંધ્રપ્રદેશથી રથ સાથે ચરણ પાદુકા ગામે ગામ દર્શન આપતા ભક્તોએ ધન્યતા અનુભવી. પારડીના પંચલાઈ સાઈધામ ખાતે આજરોજ શ્રી સત્ય સાંઈ પ્રેમ વાહિની રથ આવી પહોંચતા ભક્તોએ ધામધૂમથી સ્વાગત કર્યું હતું. પારડી તાલુકાના પંચલાઈ સાઈધામ ખાતે ચરણ પાદુકા સાથે રથ આંધ્રપ્રદેશથી ગામે ગામ દર્શન આપતા પધારી રહ્યા છે, ત્યારે તેઓનો વાજતે ગાજતે સ્વાગત કરવા ભક્તો હર્ષોલ્લાસ સાથે પ્રતીક્ષા કરી રહ્યા છે હોવાનું સતીશભાઈ પટેલે જણાવ્યું હતું. વરસાદને લઈ રથ મોડો આવવા છતાંય ભક્તો પ્રતીક્ષા કરી ભવ્ય રીતે સ્વાગત કર્યું હતું. છેલ્લા પંદર વર્ષથી ભક્તો સેવામાં જતા રહ્યા છે, જેનું ફળ સ્વરૂપે બાબા સ્વયં પોતાના દર્શન રૂપે આવતા તેમનો રથ અને ચરણ પાદુકાના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પંચલાઈ સાંઈધામ ખાતે આદિવાસી વાજિંત્રોના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.
ખાલી બે ત્રણ મિનિટની રથ જ્યાંથી ચાલુ થયો છે.
दूर से देखा तो दीपक जलाता।
मथुरा भी देखा।
આજે અમારા પંચલાઈ તીર્થ સાંઈધામની અંદર પુટ્ટપર્તિથી સત્ય સાંઈ બાબાનો રથ અને ચરણ પાદુકા આવી રહેલી છે. ગામે ગામ દર્શન કરતા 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 બાબા દર્શન આપતા આપતા જ્યારે પંચલાઈ સાંઈધામમાં આવી રહેલા છે, તો જેમ અમારા સાહેબશ્રીએ કહ્યું તેમ આટલા વર્ષો પહેલા આ બધા ભક્તો જઈને બીજ રોપી આવેલા, એના ફળ સ્વરૂપે આજે આ તીર્થ ક્ષેત્રની અંદર બાબાની પાદુકા આવતી છે, તો એ બધા ભક્તોની અંદર અનેરો ઉત્સાહ છે અને હમણાંથી જ આટલી બધી વિશાળ મેદનીની અંદર બધા પ્રતીક્ષા કરી રહ્યા છે. અને બાબા જે તે સમયે આવવાના તે અમારી દીપિકાબેનના સપનામાં એમણે કહેલું કે હું જાતે પોતે આવીશ, તો આજે એ સમય પણ પૂરો થયેલો છે. એને બધા બધા ભક્તોને ખૂબ આનંદ છે. અને વિશેષ અહીંયા પંચલાઈના બધા ભક્તો જે સેવા કરતા છે એના ફળ સ્વરૂપે પણ બાબા આજે સાક્ષાત આશીર્વાદ આપવા માટે આવવાના છે, તો તેની બધા ભક્તો પ્રતીક્ષા કરી રહેલા છે. હા, સ્વાગત અમારા સીમાડા પરથી એમને વાદ્ય ગાજતે બધા ભક્તો બધા તૈયારીમાં થનગની રહેલા છે કે ક્યારે બાબા આવે અને વાદ્ય ગાજતે. હમણાં નજીકના ગામમાં અમારા એ દસવાડા ગામમાં આવી ગયા છે, ત્યાંથી બધા ભક્તો પ્રસ્થાન થઈ ગયા છે, એટલે થોડો સમયમાં આવવાની તૈયારી છે અને બધા ભક્તો ખૂબ રાહ જોઈ રહેલા છે. આજે બધા ભક્તોને, કારણ કે જ્યાં સાક્ષાત સાંઈ બાબા આવવાના, તો બધા ભક્તો અનેરા ઉત્સાહમાં છે. બધા સજી ધજીને સાંઈ તીર્થધામમાં બધા ભક્તો આવી રહેલા છે. તો આ નિમિત્તે બધા ભક્તો ભજન કીર્તન કરી રહેલા છે. એમ કહેવાય કે ભગવાનનું નામ લેતા લેતા ભગવાને પણ આવવું જ પડે, તો બધા ભક્તો ભગવાનના ભજન ગાઈ રહેલા છે, ભગવાનને યાદ કરી રહેલા છે.
નમસ્કાર. શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ પંચલાઈ ની અંદર આજે શ્રી સત્ય સાંઈ બાબા રથયાત્રા જે પુટ્ટપર્તિ આંધ્રપ્રદેશથી આજે પંચલાઈ ધામની અંદર એ રથ આવી રહ્યો છે અને એની અંદર જે દિવ્ય ચરણ પાદુકા છે એ પાદુકાના સાઈધામના સર્વે ભક્તો અહીં દર્શન કરવાના છે. એનો ઇતિહાસ એવો છે કે આજે પંચલાઈ સાઈ ધામના ભક્તો છેલ્લા કદાચ પંદર વર્ષથી ત્યાં પૂરપટ્ટીની અંદર સેવા માટે એ લોકો જતા હતા અને એ દિવ્ય સેવાનો લાભ આજે પંચલાઈ ધામને મળી રહ્યો છે. શ્રી સત્યસાઈ બાબાની સ્વામી જન્મ જયંતિ નિમિત્તે આપણા ગુજરાતમાં વલસાડ જિલ્લામાં પંચલાઈ ગામમાં એ રથ આવી રહ્યો છે અને એ પાદુકાના દિવ્ય દર્શન માટે અહીં પંચલાઈ ધામમાં પૂર્વ તૈયારી શરૂ થઈ ચૂકી છે અને આવે એટલે બધા જ ભક્તો દર્શન માટે આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.